નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા વિડીયોમાં. પોરબંદર બાયપાસમાં બની રહી છે મેડિકલ કોલેજ. અત્યારે બહુ જોરદારથી કામ ચાલે છે. તડકો બહુ છે. મારે પણ બેહાડી ગયો તો ક્યાં હે? અમારે જ્યાં મજૂર ખાલી કરવા આવ્યા હતા. બહુ મોટી કોલેજ બની રહી છે. આહા, પોરબંદરમાં નંબર વન હો ભાઈ મેડિકલ કોલેજ. મારે પાછો બેહાડી જજે હો મને. હું આ મરે ગયો, હું ભેગો કઈ એ કેટલીક બાકી છે? ચાલો, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે. હવે સર્જિકા કરાવીને આપણે મળીએ થોડીક વારમાં. જોઈ શકો છો, આપણે ફોર વ્હીલર પડ્યા છે. પ્રોજેક્ટ ઇમ્પ્રેસ્ટ. આહા, પોરબંદર મેડિકલ કોલેજ હો ભાઈ, નંબર વન. પોરબંદરમાં નંબર વન બની જશે એટલા જિલ્લા, મને એવું લાગે છે. ત્રણ ચાર વર્ષ તો લાગી જાય, બે ત્રણ વર્ષ તો લાગી જાય. દુઃખ ન લગાડતા મિત્રો, આપણે વ્લોગ બનાવતા આવડતું નથી. આ તો મોજ મસ્તી માટે આપણે બનાવીએ છીએ. બાકી રૂપિયાની આપણે કંઈ પડી નથી. આપણે ગયા મોટી મોટી ઇમારતો ચાલુ થાય છે. અમે આવ્યા હતા, પથ્થર ભરીને આવ્યા હતા.
આહા હા, બહુ જ તડકો છે અત્યારે. એ હા, આપણો કાંટો છે, કાંટો કરાવી નીકળી જવાનું છે. ટપાલ બપાલ મળી ગઈ છે. પોરબંદર રોડવેજમાંથી ભરેલી હતી ગાડી આપણે. ભાડું હતું પાંચસો ચાલીસ રૂપિયા. ઓયમાં એવું હતું. આપણે પથ્થર લાગેલો છે અત્યારે. કોક ગાળો દેતું હોય એવું લાગે છે. જ્યાં રેતી છે, આપણા પથ્થર ભરીને આવ્યા હતા ને આપણે ગાડી છે અત્યારે. કલિન્ડરભાઈ તૈયાર જ હશે અત્યારે, માનો કે. આ મોહી એવડી એવડી મોટી મોટી મેડિકલ બને છે કોલેજ, જોઈ શકો છો. આ પોરબંદર હાઈવે છે, બાયપાસ.